નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં એકત્રીસ ઓગસ્ટની રાત્રે આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ચાલુ સભામાં એક યુવાન પંજાબમાં આપની સરકાર હોવા છતાં ખરાબ રસ્તાને લઈને પ્રશ્ન ઊભો થવા માટે ગયો, ત્યારે ગોપાલ ઇટાલિયાએ વળતા જવાબમાં કહ્યું કે ભાજપ પાંચ હજાર રૂપિયા આપીને લોકોને તેમની સભામાં પ્રશ્નો પૂછવા માટે મોકલે છે, જ્યાં હું તમને દસ હજાર રૂપિયા આપું, હિંમત હોય તો સી આર પાટીલ અને હર્ષ સંઘવીને પૂછીને બતાવો. યુવાને પંજાબના રસ્તાઓ વિશે સવાલ ઉઠાવતા યુવાન અને ઇટાલિયાએ વિરોધી જૂથના ગણાવતા કહ્યું હતું, લોકોને ગુજરાતમાં પડેલા ખાડા દેખાતા નથી અને પાંચ હજાર કિલોમીટર દૂર પંજાબના ખાડા દેખાય છે. અહીંની સરકારને સવાલ પૂછવાની કોઈએ હિંમત કરી શકે નહીં. હિંમત કરશે તો પોલીસ દંડા મારીને જેલમાં પૂરી દેશે તેવું તેમણે જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટર અધિકાર યાત્રાના મોટા સમાચાર સામે આવ્યા છે. રાહુલ સામે મોદી જિંદાબાદના નારા. ભોજપુરમાં ભાજપના કાર્યકરોએ કાળા વાવટા ફરકાવ્યા. રાહુલ ફ્લાઇંગ કિસ આપતા નીકળી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન પર પચાસથી ઓછા હથિયારો છોડ્યા. એર માર્શલે કહ્યું કે ફક્ત આટલામાં જ પાકિસ્તાન ડરી ગયો અને યુદ્ધ વિરામ કરવા માટે માગણી કરવા લાગ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પાટીલના લોકસભા મત વિસ્તારમાં ત્રીસ હજાર ખોટા મતદાર છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે કહ્યું કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની વિધાનસભામાં પણ તપાસ કરીશું. ગુજરાતમાં બાસઠ લાખ મતદારની ચોરી પકડાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ લેવલ રનરને કચરાની ગાડીએ ટક્કર મારતા મોત થયું છે. સુરતમાં ઓગણીસ વર્ષીય વિધિ કદમનો મોપેડ પર જીમ જતા સમયે મહાનગરપાલિકાની ગાડી સાથે અકસ્માત થયો. ડ્રાઈવર પાસે માત્ર લર્નિંગ લાયસન્સ હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાની ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે જાણે કે ટેરિફ ઉપર ટેરિફ લાદી રહ્યા છે, ત્યારે ટેરિફની આડમાં દુનિયાને ધમકી આપી રહેલા ટ્રમ્પને હવે મોટો ફટકો પડ્યો છે. અમેરિકન કોર્ટે ટેરિફને ગેરકાયદેસર જાહેર કર્યું છે. રોષે ભરેલા રાષ્ટ્રપતિએ કહ્યું કે આ નિર્ણય અમેરિકાને બરબાદ કરી દેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવની. આ અઠવાડિયે સોનું ત્રણ હજાર ત્રીસ રૂપિયા મોંઘું થયું છે. ચાંદીના ભાવમાં પણ ત્રણ હજાર છસો ને છાસઠનો વધારો થયો છે. આ વર્ષે અત્યાર સુધીમાં છત્રીસ ટકા સોનું અને ચાંદી પણ મોંઘું થયેલું જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રગ્રહણ થવાનું છે. જી હા દોસ્તો, ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણ નવ કલાક પહેલાં શરૂ થઈ જાય છે. આ ગ્રહણ મિત્રો ભારતમાં દેખાશે નહીં, એટલે આપણને આ લાભ નહીં મળે. બે હજાર પચીસમાં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે અને આ પછી એકવીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં દેખાશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક બ્રિટિશ ગોલ્ફરે માખીના કારણે સત્તર કરોડ રૂપિયા જીતી લીધા છે. અમેરિકાની બીએમડબલ્યુ ગોલ્ફ ચેમ્પિયનશિપમાં ગોલ્ફર ટોમીએ બોલ પર શોટ માર્યો હતો, પરંતુ બોલ હોલની નજીક જ રહ્યો હતો. થોડી વાર પછી એક માખી બોલ ઉપર બેઠી અને બોલ સીધે સીધો હોલમાં જતો રહ્યો. આ રીતે ટોમીએ ટુર્નામેન્ટની સત્તર કરોડ રૂપિયાની ઇનામી રકમ જીતી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રાઉન્ડ રિપોર્ટ સામે આવ્યો છે. પાકિસ્તાન જેલમાં બંધ મારો છોકરો પપ્પાનું મોઢું ન જોઈ શક્યો. કરાચી જેલમાં સબડી રહેલા ગુજરાતીના માછીમારના પરિવારોની દાસ્તાન સામે આવી છે. મહત્વનું છે કે એક મહિલાના રૂવાટા ઊભા કરી દે એવી આ ઘટના સામે આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમના નવ દરવાજા મિત્રો ખોલી રાખવામાં આવે છે, કારણ કે ગુજરાતમાં ફક્ત વરસાદ નહીં પરંતુ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ગુજરાતની નદીઓ અને ડેમમાં જળ સપાટી વધી રહી છે. એક પોઈન્ટ તેર લાખ ક્યુસેક પાણીની આવક અને જાવક જોવા મળી છે. કાંઠા વિસ્તારમાં એલર્ટ પણ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં પણ જોરદાર અને વ્યાપક વરસાદ જોવા મળ્યો છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે જિલ્લાનો સૌથી મોટો વાત્રક ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. વાત્રક ડેમની મૂળ સપાટી એકસો ને છત્રીસ પોઈન્ટ પચીસ મીટર અને રૂલ લેવલ મહત્તમ સપાટી એકસો ને પાંત્રીસ પોઈન્ટ સત્તાણું મીટર છે. ઉપરાંત ગઈકાલે મોડી રાત્રે ડેમમાં બાર હજાર ને છસો ક્યુસેક પાણીની આવક થતાં પાણી મહત્તમ સપાટી પણ વટાવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કહ્યું કે હું દસ હજાર રૂપિયા આપો, પાટીલ અને સંઘવીને પ્રશ્ન પૂછવા જાઓ. ગોપાલ ઇટાલિયાએ સભામાં પ્રશ્ન પૂછનારને કહ્યું કે ભાજપવાળાએ ધંધો ચાલુ કર્યો છે, પાંચ હજાર રૂપિયા આપીને ગમે તેને પ્રશ્નો પૂછવા માટે મોકલી દે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.